આયા સપુરા માડી મઢવાડી મારી.
ના મારું બેટું આ તો કેટલા બધા વાજી ગયા. ઓહો હો હો હો, હવે ક્ષેત્રમાં હેડ્યું. એટલે ભરત,
હે કાકા,
એટલે ચી ગયો,
હા જો કાકા ચે નતો જો, હું તો કાકા ટીવી જોતો હતો.
શું કરતો હતો બટી તું? હે માને પેલો ચી ગયો?
કરણ કરણ તો હાલ હતો પેલો રખડે રો રો કાકા.
હા બોલાય બોલાય એમ ચી જોઈ.
એ કાકા આખો દાડો રખડ રખડ કરે. એ કરણ,
લે ચીટલા જે બોલાય લે.
એ કરણ, અલા કાકા બોલાવે.
હઉ
આ રખડેલા શીખર ચો રખડ રખડ કરે છે ખરા
હેડકી લ્યા કાકો કઈ ના ટૂંકા પાડે.
શું કાકા, શું કહો
તાપ નહીં. અલ્યા તને મેં તને કોમે મેલે તું જો નહીં.
તો મીઠો તમે મન
અલ્યા વરહાળો આયા પેલામાં બંટી પૂંખવાની હતી.
બંટી ફૂંકવાની.
હોવે તારી
હારું તારા અમે ભરત ને બે જા ફૂંકવા.
ના ભરત નું કોમ અહીંયા નહીં, તાર એકલાનું જ કોમ છે. આવડી મોટી જીભ છે ને બોલે છે જેટલું.
હારું તારી
હવે કાકા બોલવામાં તો પોકવાય નહીં દેતો આપણને, અને કોમ તો કશું કરતો નહીં.
હોવે રખડેલો બસ. અને ભરત બટી આપડે તું ઘરમાં જાય અને ટીવી જોતા.
હા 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 કાકા મસ્ત પેલી ગેમ રમું.
હા અને પંખો ચાલુ કરી દે ને તાપી મરી જાય પાવ મન મય.
હો ઓવે કાકા તાપે બહુ છે.
હા આ બાપડો માર હારો ભરત તો એના કરતે.
હા હારું.
એટલે મારું બેટું આ પેલો મેલો જ છે, પણ મને એના પર વિશ્વાસ નહીં આવતો. અરે ચોન ચો રખડવા તો રખડેલા ભાઈ, મારે જોવા જવું પડશે ચીડે. એટલે જો લાઈ જોતા હું.
થાક લાગ્યો હવે ઘડીક લાય સોય જતા રહું. આ તાપ કેવો પડે. લાય ઘડીક સોય બેહું અને પછી ટૂંકું એટલે પોસ વીઘા ડાયરેક્ટ પૂંછી નાખવા પોસે પોસ વીઘા.
એટલે મારું બેટું હોય બંટી પૂંખવા મેલ્યો. આ જો એટલે ખેતરમાં તો કોઈ દેખાતું નહીં લ્યા. લાઈ મને હમણાં ઓટો મારવા જતી વળી છે, રમતો હોય તો આ તો વળી. લે મારું બેટું જોવા જતે મને કેવું પૂછ્યું છે. ઓહ તારી, અલે આટલામાં તો કોઈ પૂછ્યું નહીં, આ તો બધું કોરું કાઢી પડ્યું છે.
આ વરસાદ ચેવો ગાદેરો આ થઈ ગયો હતો બંટી મારે. ઓહો ચીવી આવડી આવડી થોત. ઓ તારી ચીવા પડ્યા છે આ તો. ઉઠ.
હા કાકા,
અલ્યા તને ચો મેલ્યો તો ઊંચો ચમ તું હોય?
આ ફૂંકું બંટી
શું બંટી પૂંખી ઊંચો હીન હોય?
એ તો હવે થોડુંક બાકી એટલે હું સોય આવ્યો હતો કાકા.
અલ્યા તારા કરતે પેલો મારા મોટડો હારો એટલી ગળા મેલ્યો હતો છેડે ને પૂંછીને કમ્પ્લીટ બંટી ઉજી ગઈ હોત આટલી ગળા.
કેટલા વાગ્યા કાકા?
અલ્યા ચાર વાગ્યા.
અને ટિફિન લાયા?
અલ્યા ટિફિન વળી શેનું ટિફિન હોજે ખાઈ લેજે ભેગું.
સારું
તમારા કરતા ઊંઠારા પંદર દાડા પોણી વગર તમે એક દાડો ખાધા વગર નહીં રહી ગયા? શરમ આવે છે કે નહીં?
સારું કાકા, આ ફૂંકું હવે.
અને પાવ હોજ ના શેડા બેડા કમ્પ્લીટ આટા કઈ ના જાય પાવ કદી મોડું ખાવા તો મરી નહીં જાય એક દાડો.
હો.
હા એ ડોબા,
હા કાકા.
અને હું શું કહું છું, હું પાવ જોવા આવું છું પાછો હમણાં તરત.
હા
તું કેટલું પૂંખી છે.
સારું.
હારું. ઓ તારી એટલે બટી ભરત તું ચો આવી દો?
પણ હું તો કાકા ખેતરમાં હતો તો તમારે જોવા કીધું કે જેમાં કાકો
એટલે તને કોને કીધું ખેતરમાં જવાનું વળી? તને મેં ઘરમાં ટીવી જોવા નતું કીધું?
એલા ટીવી જોવાનું કીધું હતું, પણ તમે ખેતરમાં હું જાતા હતા, મેં કીધું લાય તાર જતા હો.
એટલે બટી તને ધાબા પડી જાય યાર, જોઈ કે અરે રર આ તડકા તને ધાબા પડી જાય, આમ કાળો પડી જાય.
પણ કાકા કાળો તો શું જ હું
એટલે ચો કાળો છે આ, આટલો તો થોડો છે.
એમ.
લે હેડ આપણે તને કોક લેવા મેલું ચોક દુકાને જા તું. અરે જે ખાવું.
ભયા શું આવ્યા?
આ જોકી ભયા કેવું આવે મોબાઈલમાં અત્યારે તો.
હા શું આવે છે?
આજે બાજી લાગી તારે નહીં લાગી?
ના ભયા તારે આપી.
અલ્યા એ આ ઘરમાં લાઈટ નહીં તો બે જણા શું કરો અલ્યા? અલ્યા એ
કાકા મોબાઈલ જોતા
હા
તું ચમ મોય આલ્યા?
કરન નહીં.
તને પહેલો પાન નહીં કીધું પેલું શોર્ટ પડ્યું છે એવું ને એવું?
હારું કાકા.
જા હેડ.
હો.
અલ્યા બટી ભરત તું ચમ આ આવડી જા, હા લાઈટ નહીં જતી રહી છે, તું આમ બેઠો છે.
કાકા હા કાકા પણ એ તો મોબાઈલ જોતા હતા ને તાપ તાપ થઈ ગયો તો.
આ તાપ તાપ થઈ જાય પેલા અસલ મોસો ઢાળીને બેસ મારે બારી.
હા કાકા પૈસા આલો કે મારે જોવે છે વીસ રૂપિયા.
અલ્યા વીસ પેલા તિજોરી પડી માર પાકેટ જા, તું તાર હોલ લઈને તારા લુગડો લાવવા તો એમાં પૈસા પડ્યા.
એક જો લુગડા લાવું રે કાકા.
એ ભરા,
હારું.
હા હારું.
મારે એક શર્ટ લાવજે.
અલ્યા તારે શું કરવું? લે શર્ટ એને એને તો બે પડ્યા, એ પેલા ફાડ તું. હો હે લે તું.
જબર કોમ કરે. કરણ, એ કરણ, શું કરે લ્યા?
હા તો બા, હા સોણ હાવરું.
તું તો મારો જબર કોમ કર કરે આખો દાડે. અમન તારા છોકરા મારો તો કોમ જ કરતા નહીં.
એ તો મારા કાકો મને કે કામ કરવાનું એટલે કરવું,
તો તો અમારા છોકરાને કોક શીખવાડ કે યાર.
પણ એ તો મોને એવા સીધ નહીં કોઈનું.
ઈયા કોક શીખવાડતું તો તારો તાર જેવું કોમ કરે. અમારા મારા કોમ જ કરતા નહીં કે.
એટલે આ તારી કરણ સારું વાટે છે. મારે બેટું ખરાબ બપોરે કોમ કર કર કરે છે. કર્મના સંગાથે કે રાણા મારું કોઈ નથી. કરણ શું કરે લ્યા?
હા, આ સીધો વાઢવાનું કીધું માર કાકે તે વાઢવું.
એટલે તું તો આખો દાડો કોમ કોમ કર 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 કરે. તમે કેટલા ભાઈ છો?
બે
બે તો મોટો શું કરે?
મોટો એ તો શેતરનું કામ નહીં કરતો, ઘરે પંખો ચાલુ કરીને પડ્યો રે રૂમમાં.
તું તો આખો દાડો સોણ ને સાર વાઢે ને બધું શેતરનું કામ કરે ને બધું તું તાર માથે જ છે.
હવે તો માર કાકા મને શેતરનું કામ કરાયેલું છે, મન કે મોટા નહીં કહેતા બાપડો હીરો નહીં કરી કે.
હા તો કરો તા હો.
ભાઈ ભજન તો હાસુ ગાયું, અમે તારે મારા રંગાત કોઈ નહીં ને, મને જ બધું કામ કરાયું માર કાકો, આ મોટડાને કોઈ કરાતા નહીં. પણ હવે બે ભૈયા વચ્ચે એવું શું રાખવાનું ભેદભાવ? હું તો એવું રાખતો નહીં. નહીં તો બાપડો અમે ખેતરનું કામ કરેલું નહીં, ઘરે પંખે રહેલો છે, ખેતરમાં મોદો પડે, અમુક બીજો ખર્ચો ભરવો પડે. હું તો ખેતરનું કામ કરેલો ટીવી જોયેલો, એટલે મન તો કઈ થાય નહીં. અને અમે હું બધું કામ કરે દઉં, માર કાકો ભળાવી એમ.
એટલે મારું બેટું આજ તો થોડી તબિયત બગડી હોય એવું લાગે. એટલે ભરત, એ બટી ભરત, એટલે પોણી લોટો ભરી લાવજે.
હા કાકા. એટલે કાકા એ પડ્યો કે મોઢા મોરે તમે પોણી નથી કહેતા ને એટલું?
એટલે એ ફોન પછી તું તે લાઈન તું સોના મોના પોણી.
કાકા એક બંધો પાડવાનો છે, તમે પી લો. હાથે તમારે કોઈ નહીં હાથ પગ પાજ્યા કોઈ હાલ.
ઓ આ તો બંધન બંધન જવાના.
આ ભરતે મારો છે પાણી નહીં પાતો, આ માર કાકો કઈ ના રાડું કૂટી તો અભાવતો નહીં, એટલે આવજો હું પાવ પર. લો કાકા પાણી.
એટલે નહીં પીવું મારે તારા હાથનું પાણી. હેડ નથી તું તાર ના તાર થાર પણ નાખવા નહીં કીધું મેં.
ચમ કાકા? સારું.
આઈ જા તારા હાથનું પાણી ચિયો પીવા. મેલા મેલા દાંત મેકા ચો નાતોય નહીં દાદા એ. એટલે ભરત,
હા કાકા.
એટલે બટી ભરત, એટલે પાણી તો ના પા પણ દવા તો લઈ આલ.
હા કાકા. એટલે કાકા તમે તો રમવાઈ જતા નહીં ને, હમણાં બંધો પાડ્યો તો એક મિનિટ વીસ રૂપિયા કાકા ના આવે કશું.
લે આ વીસ રૂપિયા તારે કેટલા જોવી?
પાંચસો રૂપિયા આલો દવા લેવી હોય.
આ લે આ પાંચસો રૂપિયા બસ, પણ લઈ આય તું તાર દવા.
કાકા આટલી તો છે ને આમ.
એટલે જોઈ અસલી છે નરેન્દ્ર મોદી ફોટો.
હમ છે તો એટલી.
અલ્યા નરેન્દ્ર મોદી જો પેલા કોતી બાપુ નો.
હા એ ડોહાનો ફોટો છે કાકા.
હા એમ તો હાવ મોદો નહીં છે પા હું.
હા લેતા આવો.
સારું હવે દવા લેવા મેલ્યો છે, મજી ના આવ્યો, મારે તો પગ તૂટી ગયો છે ઓમ.
કાકા પગ કઈ તમારે?
હા બટી, હા. અલ્યા પણ તને પેલો આકલા ક્ષેત્રમાં ખાઈ ગયો છે.
હું તો શોખ ખાઈ જાતા, પણ તમે આ મોસામાં ઉભા છો એકદના.
અલ્યા મારું બેટું તું પગ દબાવે ચમ વરસાદ નું પાણી આવે પેલું ઘાસ નહીં પગરતું રાહત મળતી, એમ મારા પગને રાહત મળે.
હા હા, રાત મળે કાકા.
હા
અને મોટા તો મેચા તમે
અલ્યા એ દવા લેવા મિલ્યો છે, કેટલા જો છે કે આયો ની કપાતર.
એ પેલે આવેરો જુઓ, હવે ખેતરમાં વળે
માર બેટા પાણી તો ના લાવે પણ આ દવા મટી જાય ચાલે ના શકશું.
થઈ ગયું. અમે કોઈ નહીં, અમે પટી ગયું. પાંચસો રૂપિયાનું દારૂ પી જાય તેવું લાગે, વીસ રૂપિયા પીતો. હા હા હા, દેખ દેખ દેખ, સાયલેન્ટ સાયલેન્ટ સાયલેન્ટ. એટલે અત્યારનું દુશ્મન નું ક્ષેત્ર લાયક શું આવે બધું? ના રે, તો અમારું લાગે. માર કાકો દુશ્મન જેવા જ છે, તાર પૈસા આલે એ સાળી સાળી ના લઈ પાંચસો નો ટચ તો આલી હતી. દવા એને શું કરાવ? દવા તો હું મારે કરાવી ફરી. કાકા તો દવા પીને દારૂ પીને
એટલે કેટલે રહ્યો ભરત?
આયા કાકા ભરત.
અલ્યા દવા લઈને આવી ગઈ હેડ છે.
કાકા દવા લાવ્યો
અલ્યા આ શું લાય આવ દારૂ જો.
તો કાકા દારૂ ને દવા એક જ આવે તાર વનથી બધું દુઃખ મટી જાય.
કાકા કાકા દારૂ પીને આયા ભરત આપડે ઊંઘો.
અલ્યા મેં તને દવા લેવા મેલ્યો તો. અલ્યા માર બેટું આ તો દારૂ મેકાય છે.
અને કાકા તમે બીમાર પડે ને હમો થઈ ગયું
અલ્યા બે વાની શીખર શું હુંગારી, મને તો હમું થઈ ગયું.
સારું કે કાકા.
ગંગાજળ છે, ગંગાજળ આ તો.
અલ્યા ગંગાધર ની મેં તને શું લેવા મેલ્યો તને તું લઈને શું આવ્યો?
કાકા તમે પણ ઉકાળજો પાડ્યો કે દવા લાવજે.
અલ્યા મેં દવાનું નતું કીધું, તું તારા બાપને મારવા પડે છે શું લ્યા?
હવે દવાનું કીધું તું.
હા પણ એ તો આવવાને જીવી દવા, અમે નહીં જીવતા, અમે તો મરી ગયા.
અરે શેના ભોગા કરો લ્યા?
અલ્યા મેં વાની દવા લેવા મેલ્યો આવો.
હવે પણ શેના રાખવા આવેલા તમારે?
હાલો આવો બા, આવો.
એટલે અહીંયા ચો તારા બાય નહીં કોઈ.
આ શું લે આ તમે રોમ રોમ કરે છે આમ?
એટલે શીખવાની બે પડા શીખશું.
હે આ શું
આ આ કેટલા જણા છે દેખાય છે?
બધી ભણ છે, સો જણા છો તમે.
એટલે ચોથી સો જણા હોય, આપડી તો ચાર જણા જ છે.
એટલે આ પેલી લીલી પાઘડી વાળા ડોહા તો ખસી જા. આ છોકરા બા
હા, એ તારા બાય નહીં, તોતડો બા તો આ ભા.
ચો રોમ રોમ કરે લે આર્યો, ચો રોમ રોમ કરે લે આર્યા.
એટલે મેં ઓને લેવા મિલ્યો તો દવા,
અલ્યા તમારા કરતે આ છોકરો તો મેં આખો દાડે કોમ કરતા ભાઈઓ, આ છોકરો બહુ કોમ કરે તમારે.
ઈ તો મેં જોડ્યું. હાસી વાત, આ કોણની બૂટ ચાલુ.
આખો છોકરા બેવા દે ખરી.
એ ભર ડોહા, આ હું દવા લેવા નતો ગયો ગામમાં,
તું શું દવા લેવા જાય?
એટલે દવા લેવા જાય હોક જો, પણ આખો દાડો કોમ કરતો હતો તમારો છોકરો આર્યો.
હે તોતરા બા,
હા
ઈ તમારા
આ જુઓ કે આ ભરત કેટલું પીને આવ્યો, આ જુઓ.
તમે વાત તો અભણો મારી.
હા
એટલે હું પડ્યો તો મોદો, અને હું વળી ઓનો વિશ્વાસ ના કર્યો ને ઓનો વિશ્વાસ કર્યો અને લેવા મિલ્યો ઓની દવા પાંચસો ની નોટ આલી.
હા હા હા
જે મારો બેટો દારૂ લઈને આવતો રહ્યો. દવા તો આ મોદા એને બાપનું ના વિચાર્યું નહીં.
તમે આજે કઈ મોઢે થોડા આ છોકરો આખો દાડો કોમ કરતો હોય ને આ છોકરો સંસ્કારી છે
હાસી વાત છે, બધું મારા ઘરનું કોમ હાર્યો પૂરું પાડે.
અને કરાવવું હોય ને તો બેન હરખું કામ કરાવવું પડે. હવે ઘરમાં રાખીને આ ધોળા દૂધ જેવા થયા પણ આ દોવા છોકરો કાળો હુંબાડ થઈ ગયો હે.
અને તોતરા બા, હે તોતરા બા, પોણી નતો પાતો મારા કાકાને.
હા હવે પોણીએ પાડી નાખે તો શું કરવાનું મોટા કઈ હોય ને?
આ તો કપાત જ ને નફટ.
તો હું ક્ષેત્રમાં જાતો તમે મને પાછો વાળતા.
તમે તાર બેન કોમ હરખું કરાવવાનું તમે તાર,
અલ્યા તાર માં કિંજે ને કે બેન હાસવજો બે છોકરાને.
તો તમારે તો બેન હાસવા પડી તાર દવા.
પણ બેન કોમ કરાવવું પડે કે યાર તમારે તાર
પણ મેં વળી ઓનું ના રાખ્યું ને ઓનું રાખ્યું આ નફટનું.
બે કોમ હરખું કરાવવાનું હોય. આ છોકરો આખો દાડો કોમ કરતો હોય બધું કોમ હોય ભાઈને કરાવવું પડે. આ આખો દાડો કરતો હોય તો બે કોમ વેચીને આલવાનું તમારે.
ના ના, હું હવે તો સમજી જાઉં. આ બે બેન કોમ કરાવું, તમે ઓર રાખો ને.
અને હવે તમારે તો કોઈ વધારે રાખવાનું કોમ, ચમ કે આ તો કવડા રસ્તા સડી ગયા.
સાચી વાત છે, હવે તો વન જબ્બર હું પડો તું.
આમ ફાય નહીં એમ કોમ ભાઈ ભાઈ કરે હો, અને બધું કોમ કરાવડાવવાનું ખરી.
સારું હો. એટલે પેલા પોટલા હવે.